લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalએ ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી પર ગંભીર આરોપ લગાવ્યો છે. તેમણે દિલ્હીમાં તેમના એમએલએ તોડવાનો આરોપ કરવામાં આવ્યો છે અને તે માટે પૈસાઓ પણ જે એમએલએને આપવામાં આવ્યા છે 25 કરોડ રૂપિયાની આસપાસ, તે રકમની પણ ઉલ્લેખ છે, વાત છે તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જ તેમણે એવું કહ્યું છે કે મને મારી ધરપકડ કરીને મારી સરકાર પાડવાનો પ્રયાસ દિલ્હીમાં કરવામાં આવી રહ્યો છે. એ વાતને લઈને ફરી એકવાર દિલ્હીનું રાજકારણ ગરમાયું છે અને ગુજરાતમાં હાલ જેવી રીતે ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે તેવી રીતે આવી આ જ માફક દિલ્હીમાં પણ એક ઓપરેશન ચલાવવામાં આવી રહ્યા હોવાના આરોપ છે તે arvind kejriwal દ્વારા કરવામાં આવ્યા છે, જેને લઈને રાજનીતિ ગરમાઈ છે. શું છે સમગ્ર મામલો અને કેટલા એમએલએ તોડવાની વાત ચાલી રહી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી એપ્રિલ માસમાં કદાચ ઇલેક્શન કમિશન છે તે સત્તાવાર લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી શકે છે, પરંતુ તે પહેલાં ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી છે તે 2024માં કેવી રીતે દેશમાં ફરી સત્તા મેળવી શકે અને જે વિપક્ષી પાર્ટીઓના એમએલએ હોય કે પછી એમપી હોય તેને તોડી શકે તે માટેના પ્રયાસોમાં લાગી ગઈ છે. વાત કરીએ તો ફરી એકવાર આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwalએ ભારતીય જનતા પાર્ટી ઉપર ગંભીર આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું છે કે અમારી પાર્ટીના એમએલએને તોડવાના પ્રયાસો દિલ્હીમાં કરવામાં આવી રહ્યા છે. જે બાબતને લઈને arvind kejriwalએ ટ્વિટર ઉપર એક ટ્વીટ કર્યું છે, જેમાં તેમણે વાતો જણાવી છે કે પિછલે દિનોં ઇન્હોને હમારે દિલ્હી કે સાથ એમએલએ કો સંપર્ક કિયા થા, કુછ દિન બાદ kejriwal કો ગિરફ્તાર કર લેંગે, ઉસકે બાદ એમએલએ કો તોડેંગે. 21 એમએલએ સે બાત હો ગઈ હૈ ઓર સે બાત હો રહી હૈ, ઉસકે બાદ દિલ્હી में આમ આદમી પાર્ટી की સરકાર ગિરા દેંગે, આપ ભી આ જાઓ, 25 કરોડ રૂપે દેંગે और बीजेपी की टिकट से चुनाव लड़वा देंगे। हालांकि उसका दावा यह है उन्होंने 21 एमएलए से संपर्क किया है, लेकिन हमारी जानकारी के मुताबिक अभी तक 7 एमएलए को ही संपर्क किया है और सबने मना कर दिया है। इसका मतलब किसी शराब घोटाले की जांच के लिए मुझे गिरफ्तार नहीं किया जा रहा है, बल्कि दिल्ली में आम आदमी पार्टी की सरकार को गिराने का एक षड्यंत्र करने में आ रहा है। इस प्रकार की बात है वह kejriwal की तरफ से करने में आई है। જેવી રીતે arvind kejriwal છે પોતાના ટ્વીટમાં જેમણે હિન્દી ભાષાનો ઉપયોગ કરીને સમગ્ર ઘટનાની જાણકારી આપી છે. તેમણે કહ્યું છે કે આ જે દારૂ કૌભાંડની નીતિ છે તેને લઈને મને ધરપકડ મારી કરવામાં નથી આવી રહી, પરંતુ આગામી સમયમાં લોકસભાની ચૂંટણીમાં હું આમ આદમી પાર્ટી તરફથી પ્રચાર ના કરી શકું, ચૂંટણી ના લડી શકું તે માટે આ પ્રકારના ષડયંત્રો છે તે સરકાર તરફથી કરવામાં આવી રહ્યા છે. અને આ બાબતને લઈને તેમણે પણ અત્યાર સુધી 7 એમએલએ સાથે તેમનો સંપર્ક થયો છે. હાલ વર્તમાન સ્થિતિ દિલ્હીને આપને જણાવી દઈએ તો 62 જેટલી બેઠકો વિધાનસભાની આમ આદમી પાર્ટી પાસે છે અને 8 બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે છે. દિલ્હીમાં કુલ 7 લોકસભાની સીટો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક આ વખતે જે રીતે આમ આદમી પાર્ટીની લહેર દિલ્હીમાં જોવા મળી રહી છે. તેના કારણે હવે જોવાનું એ રહ્યું કે આ ઓપરેશન જે ચાલી રહ્યું છે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીનું, તેમાં આમ આદમી પાર્ટીના કેટલાક ધારાસભ્યને તોડવામાં સફળ નીવડે છે, તે તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.